ફાઇલો છે એની મારી જોડે. સિવિલમાં લઈ ગયા છીએ, અહીંયા લઈ ગયા છીએ. સરદાર પટેલ છે ત્યાં અમે જન્મ્યો ને ત્યારે એડમિટ કર્યો હતો એને, એટલે ત્યારથી બધી જ ફાઇલો અમારી પાસે છે. અને આ ફાઇલો તો આ છે, બીજી સિવિલમાં અમે લઈ ગયા છે. સિવિલમાં તો હું એને લઈને છે ને એક મહિનો રોકાઈ હતી. પછી મેં આયુર્વેદિક પંચકર્મ કરાવ્યું છે. પંચકર્મમાં મણિબેન હોસ્પિટલ છે, ત્યાં હું એને લઈને ચાર પાંચ મહિના સળંગ ત્યાં રહી હતી. પછી હોમિયોપેથિક કરાયું છે.
બોલવા માંડો. હે હે હા,
હવે તો એને ફોન સામે લાવીએ ને એટલે ધ્યાન આપે છે કે મારું કંઈક આવે છે. એનો વિડીયો બતાવીએ ને તો એ જોવે છે કે હું છું એમ, એને થોડી ખબર પડે છે.
ખબર પડે છે. હમ
તને તને
મામાના ઘરે જતી આવું, મારે થોડું કામ છે એટલે. અને મારે અત્યારે અચાનક જ ક્યાંક જવાનું થયું છે, ક્યાં જઉં છું હું તમને આગળ કહું. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા? I hope so બધા મજામાં હશો. અને અત્યારે આપણી મસ્ત મજાની ગુડ મોર્નિંગ થઈ ગઈ છે. અને અત્યારે જો અહીંયા સેવ મમરા છે ચા નાસ્તામાં, અને મમ્મી પૂરી ખાય છે. ગુડ મોર્નિંગ મમ્મી, જય શ્રી કૃષ્ણ.
ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ.
વાળ ઊંચા ઊંચા થઈ ગયા, ઓલા વીજળી શોખ લાગ્યા.
એ બનાવીશ.
એવું એટલે એવું થોડું હોય મમ્મી?
ના, એવું ના કર્યું.
જો, ગુડ મોર્નિંગ મીત, જય શ્રી કૃષ્ણ.
તો વાંકડિયા વાળો તો થાય બધાને. જય શ્રી કૃષ્ણ, ગુડ મોર્નિંગ.
હવે મારે છે ને હેર સ્ટ્રેટનિંગ જ કરાવી દેવું છે.
અહીંયા અત્યારે મસ્ત મજાની, ઓકે કરાઈ દો, રહેતું નહીં પણ તોય.
વાળ તોય કરાવી દેવું છે, મહિને ને મહિને કરાવી
હમ અને અત્યારે જો આપણે ચા નાસ્તો કરવા બેસી ગયા છીએ. અને કાલે વ્લોગ નહોતો લેવાનો, કેમ કે કાલે કોઈ શૂટ કરવાવાળું જ નહોતી, વ્રત હતું પણ તો બી શૂટ નથી થયું, તો સોરી. અત્યારે આપણે ચા નાસ્તો કરી લઈએ, પછી આગળ મળીએ. તો મિત્રો જો અત્યારે મન જમવા બેસી ગયો છે. જમવા મતલબ કે સવારનો નાસ્તો કરે છે. નહીં મન, શું ખાય છે તું? દૂધ ને બિસ્કિટ?
દૂધ બિસ્કીટ રોજનું બાંધેલું છે, દૂધ બિસ્કીટ કે
હા, સવારમાં ફિક્સ જ હોય દૂધ ને બિસ્કિટ. નહીં મમ્મી, પાછળ બહુ અંજવાળું આવે છે ને, પડદો આમ કરી દો ને.
બસ.
હા, અને હવે કાલના વ્લોગ વિશે થોડીક વાતચીત કરી લઈએ આપણે લોકો. કાલે જે અમે વ્લોગ મૂક્યો તો મનને ખેંચ આવી હતી એ તો અમે રીલ શૂટ કરતા હતા અને વ્લોગ મતલબ ફોન ચાલુ હતો એટલે વિડીયો આવી ગયો હતો મનનો. અને એને ખેંચ આવે છે એના પ્રત્યે ઘણા બધા લોકોએ સારા સારા ડૉક્ટરના બધા સજેશન આપ્યા છે ડૉક્ટરના ને એના એના માટે દિલથી thank you બધાને. અને અમે મન માટે બહુ બધી દવા કરી છે. હું તો જો કે પછી આવી, ત્રણ એક ચાર વર્ષ થઈ ગયા હું આવી એને, પણ એની પહેલાં મમ્મીએ બહુ દવા કરી છે. આપણે મમ્મી પાસેથી જ જાણીએ કે શું શું દવા કરી છે અને કેટલા દવાખાનાઓ ફર્યા છે મમ્મી. મમ્મી, તો બધા જે મિત્રો કોમેન્ટ્સ કરી હતી, બધાને દવાખાનાનું બધું પૂછ્યું હતું, તો તમે શું કહેવા માંગશો હવે? જો મન તો બહુ જ દાંત કાઢે.
દવાખાનાનું બધા પૂછતા હતા કે આ દવાખાને લઈ જાઓ, સિવિલમાં લઈ જાઓ, પણ અમે છે ને એને આજે ઓગણીસ વર્ષનો થયો છે, બાર તેર વર્ષનો થયો ને ત્યાં સુધી અમે બધે દવાખાને લઈ ગયા છીએ. કોઈએ કીધું અહીંયા લઈ જાઓ, અહીંયા લઈ જાઓ, કોઈ દવાખાનું બાકી નથી. આ બધી ફાઇલો છે એની મારી જોડે. સિવિલમાં લઈ ગયા છીએ, અહીંયા લઈ ગયા છીએ, સરદાર પટેલ છે ત્યાં અમે જન્મ્યો ને ત્યારે એડમિટ કર્યો હતો એને, એટલે ત્યારથી બધી જ ફાઇલો અમારી પાસે છે. અને આ ફાઇલો તો આ છે, બીજી બધી તો છે ને મેં થોડી ઘણી તો હવે હમણાં જ કચરામાં જવા દીધી થોડી, કે હવે આ બધી ફાઇલોની કંઈ જરૂર નહીં પડે. જ્યાં જઈએ ને ત્યાં એમઆરઆઈ નવા કરાવડાવે, એમઆરઆઈ કરે. અમે દવાખાનાનું પગથિયું ચડીએ એટલે તરત નવા દવાખાને જઈએ એટલે એમઆરઆઈ કરાવો, એને ઈઈજી કરાવો, ઇસીજી કરાવો, એટલે બધું જ કરાયું છે એને, પણ એને ફરક ના પડ્યો.
બધા લોકો એવું કહે છે કે અત્યારે તમે સિવિલમાં લઈ જાઓ, પછી ઘણા બધા લોકોની કમેન્ટ્સ એવી છે કે એ લોકોને બી ફરક પડી ગયો છે, પણ બધાની તકલીફ અલગ અલગ હોય. મનની તકલીફ એકચ્યુઅલીમાં અલગ જ છે.
ના, હા, સિવિલમાં અમે લઈ ગયા છે. સિવિલમાં તો હું એને લઈને છે ને એક મહિનો રોકાઈ હતી. પછી મેં આયુર્વેદિક પંચકર્મ કરાવ્યું છે. પંચકર્મમાં મણિબેન હોસ્પિટલ છે, ત્યાં હું એને લઈને ચાર પાંચ મહિના સળંગ ત્યાં રહી હતી. પછી હોમિયોપેથિક કરાયું છે અને છેલ્લે આ એલોપેથિક દવામાં તો એને થોડો ફરક હતો, એ કહું છું કે ફરક હતો એને ખેંચમાં, પણ એ છે ને રડતો તો બહુ, ખાવા પીવાનું છોડી દીધું હતું અને મોઢું એને છે ને ચાંદા પડી જતા હતા દવાના કારણે. હવે એ બોલી શકતો નહોતો. પછી અમને છેલ્લે એક ડૉક્ટરે એવી સલાહ આપી કે ભાઈ તમે એને છે ને દવા બવા ના પીવડાવશો અને શાંતિથી એની સેવા કરો, એને પ્રેમ આપો અને એને તમે સાચવો એમ. એને એ છે ને રાત દિવસ ઊંઘતો જ નહોતો. ગેનની દવા ખવડાવો તોય અસર નથી કરતી અને પોતે પોતાને બચકા ભરી લેતો હતો, અમને ભરી લેતો હતો. એટલે પછી અમે કંટાળી અને છેલ્લે બધી દવાઓ બંધ કરી અને એક ટ્રાય કર્યો કે ભાઈ દવા બંધ કરો તો શું થાય છે. તો અમે દવા બંધ કરી એટલે બધું એનું નોર્મલ થઈ ગયું. એનો ગુસ્સો આવતો બંધ થઈ ગયો, હવે ગુસ્સો નહીં કરતો, બચકા નહીં ભરતો, રડતો નહીં. નહીં તો રાત દિવસ રડ્યા જ કરે. એક જણને તો ખોળામાં જ લઈને બેસી રહેવાનું, તો રડવાનું ચાલુ એનું. અને ખાવા પીવાનું બંધ કરી દીધું હતું, પથારી વશ થઈ ગયો હતો એ. હવે એને શું થયું એ બોલી શકે નહીં, અમને ખબર પડે નહીં. એટલે હવે અમને અમને જ નહીં ખબર કે એ ટાઈમે એને શું થઈ ગયું હતું, પણ દવા બંધ કરી પછી એને એ સારું છે. એટલે હવે અમે ક્યાંય દવાખાને જતા નથી.
અને ડૉક્ટરે બી ના પાડી છે, કેમ કે એને જે પ્રોબ્લેમ છે ને એ સારી થાય એવી છે જ નહીં.
હં, એને મગજમાં એક નસ દબાય છે, એટલે ડૉક્ટરે એવું કીધું કે એ નસનું મગજનું કોઈ ઓપરેશન ના હોય.
હમ.
એટલે મગજમાં મતલબ એટલી બધી નસો હોય કે તને ઓપરેશન કરાવો તો કદાચ કોમામાં જતો રહે, કાન જતા રહે, એટલે કંઈ બી તકલીફ થાય. એટલે જે અત્યારે એની પરિસ્થિતિ છે ને એ પ્રમાણે ખાલી એને ખવડાવવું પડે અને એની સેવા કરવી પડે, બાકી એ પોતે બીજી રીતે તો હેરાન નથી થતો. એટલે અમે દવા હવે એની બંધ કરી દીધી છે.
એ નોર્મલ લાઈફમાં બહુ ખુશ છે. બાકી જે બધા કહે છે વય આવે, એને એવી વાય નથી આવતી, એ એને અલગ જાતની જ ખેંચ છે, એની નસ બ્લોક છે એટલે એને આવે છે. અને એ ડૉક્ટરે કીધું કે એને ચાલુ જ રહેશે એમ.
એક હા, ખેંચ આવે ત્યારે થોડીક વાર એ હેરાન થાય, અમને બી દુઃખ થાય છે, પણ કેવું કે એ જ્યારે દવા ખવડાવતા હતા ત્યારની પરિસ્થિતિ તો જુઓ ને તો તમને એમ થાય કે આને કઈ રીતે રાખવું. આખો રાત દિવસ જાગે અને ચીસો જ પાડે અને બટકા ભરી લે, અને એ બટકું મને ભરે ને તો આ બધું મારું જાંબલી કાળું થઈ જાય. એટલે એની અંદર દવાનું ઝેર થઈ ગયું હોય કે શું ખબર જ નથી પડતી. પણ હવે અમે કોઈ ડૉક્ટર જોડે બતાવી અને એને હેરાન કરવા નથી માંગતા, એટલે હવે ક્યાંય દવા જ નહીં કરાવતા.
એ જેટલી જિંદગી છે એ સારી રીતે શાંતિથી જીવે, ખાલી એને ખેંચ આ.
બસ બસ હવે એની જિંદગીમાં ખુશ લાગે છે, એટલે અમે એને દવા નહીં કરાવતા.
હા હા, જો જો દાંત કાઢીને બતાવે તમને કે મને દવા નહીં પીવડાવતું કોઈ, નહીં નકર બહુ ગુસ્સો આવતો તો દવા પીવડાવે તો, હે ને? હા, જો એને યાદ આવે છે બધું. દવા પીવડાવે તો કેવો ગુસ્સો આવે મનને? હા, કેવો આવે, કેવો આવે? બહુ ગુસ્સો કરતો હતો, બચકા ભરી લેતો હતો દવા પીવડાવે એટલે, નહીં હે ને? હવે તો થોડીક વારનું જ દુઃખ, ખાલી ખેંચ આવે એટલી જ ઘડી એને પ્રોબ્લેમ થાય, પછી એ નોર્મલ થઈ જાય. અને એ તો એને આવશે જ લાઈફ ટાઈમ. એટલે અમારે જોવાનું છે ને એને ભોગવવાનું છે, બેયને સરખું જ દુઃખ છે. જો ખુશ થઈ ગયો હે ને? ખાઈ લીધું ને તે? હા, હવે રમશે. હા, ચલો હવે અત્યારે આપણે કામ પતાવી દઈએ, રીલ્સ શૂટિંગ કરવાનું છે એ કરી દઈએ. જો એની સામેથી કેમેરો લઈ લીધો ને તો બોલવા માંડ્યો, હે હે હા
હવે તો એને ફોન સામે લાવીએ ને એટલે એ ધ્યાન આપે છે કે મારું કંઈક આવે છે. એનો વિડીયો બતાવીએ ને તો એ જોવે છે કે હું છું એમ, એને થોડી ખબર પડે છે અને ખુશ થઈ જાય છે.
ખબર પડે છે. હમ
એની સામે ફોન લાવીએ ને એટલે ખુશ થઈ જાય છે.
જો સ્માઈલ કરે, જો જો, હા ખબર પડે છે ને, શરમાઈ જાય પાછો તો. હા, શરમાઈ ગયો મન, શરમાઈ ગયો.
એ
તો ગાઈસ ચલો અત્યારે આપણે રીલ્સ ને એવું શૂટિંગ કરી લઈએ, પછી આગળ મળીએ. જો અત્યારે આપણી રીલ ને એવું ઉતરી ગયું છે, અહીંયા મનને હવે નીચે રમાડવા ઉતારી દીધો છે, એ રમાડ્યા રાખે અમને બધાને ઢોલકાને બેયને. ઢોલકાથી મસ્ત રમ્યા રમ રમ્યા રમ કરશે હો. અને મમ્મી અહીંયા સાડી બાડી ચેન્જ કરી દીધી છે નહીં, નોર્મલ કપડામાં આવી ગયા. શાંતિ લાગે છે, શાંતિ થઈ ને.
આ રીલ્સ બનાવવા માટે જ પહેરું.
હા, બાકી મમ્મી સાડી બહુ ઓછી પહેરે, કેમ કે મનને ને એને ઉચકવાનો હોય ને એટલે. ચલો હવે આપણે આગળ મળીએ.
તને તને
મામાને ઘરે જતી આવું, મારે થોડું કામ છે એટલે. અને મારે અત્યારે અચાનક જ ક્યાંક જવાનું થયું છે, ક્યાં જવું છું હું તમને આગળ કહું. જો અત્યારે આપણે લોકો પહોંચી ગયા છીએ મામાને ઘરે ને આ ભાઈ જો સ્કૂલેથી આવીને, કેમ યુનિફોર્મ યુનિફોર્મ પહેરવાનો નહીં એવું છે, એટલે તો તને મજા પડી ગઈ હશે.
આજે વેનસડે છે.
જો વાંગણની જેમ આવીને વાંગણ વેડા ચાલુ કરી દીધા. જય ખોડિયાર. જો છે ને વાંગડું જ છે અમારું,
વડવાંગડું કહેવાય.
વડ વાંગડું. અને જય ખોડિયાર મામી. કેવો તડકો બાર?
અત્યારે નકુલને લેવા ગયા હતા, બહુ તડકો છે બહાર. ચાલો હવે આપણે લોકો મળીએ આગળ કામ પતાવી. ગાઈસ જો અત્યારે બપોરે ઘડીક આપણે લોકોએ બધું કામ કર્યું. મેં કીધું એમ મારે અચાનક જવાનું થયું છે તો એની તૈયારી કરી અને હવે હું મામી જોડે જાઉં છું નકુલનો સ્વિમિંગનું ફોર્મ ને એવું બધું ભરવા માટે. એને રિન્યૂ કરાવવાનું હતું એટલે ભરવા જઈએ છીએ. અને પછી મારે સાત વાગ્યાની ટ્રેન છે, ક્યાં જઉં છું એ ટ્રેનમાં બેસીને કહીશ. ગાઈસ જો હું કહેતી હતી એમ કે હું ક્યાંક જઉં છું, તો જો મારી બેગ બી રેડી થઈ ગઈ છે અને હું જાઉં છું. મમ્મી જ કહેશે ક્યાં જાઉં છું, ક્યાં જાઉં છું મમ્મી?
સુરત.
હા, સુરત જાઉં છું, સુરત પિયર જાઉં છું થોડાક દિવસ રોકાવા માટે. અને મન જો જોવે છે અહીંયા, શું જોવે છે?
બે દાડા મારો વિડીયો કોણ લેશે?
હા, મનને નહીં લેવાનો હવે વિડીયોમાં, નહીં તો. ગાઈસ સુરત જાઉં છું અત્યારે, તમને હું આગળ જઈને મળું ટ્રેનમાં ને એમ. અચાનક જવાનું થઈ ગયું, હું તમને કહીશ આગળ જઈને કે કઈ રીતે અને કેમ ગઈ છું સુરત, એ પણ તમને આગળ ખબર પડશે. આપણે બ્લોગ જોતા રહેજો, મજા આવશે. મામી આપણને મૂકવા આવે છે ગાઈસ સ્ટેશન. સવા છ ની ટ્રેન છે અને છ ને છ છ ને પાંચ કે સાત તો અહીંયા જ થઈ ગઈ, અમે હજી નીકળ્યા. હવે ટ્રેન ભેગી થાય છે કે નહીં જોઈએ આપણે. છ વીસ. તો ગાઈસ ફાઇનલી આપણે સુરત પહોંચી ગયા છીએ. જુઓ તમે ગાઈસ, જો અત્યારે આપણે પહોંચી ગયા છીએ અને પપ્પા લેવા આવી ગયા છે. જય શ્રી કૃષ્ણ પપ્પા. પપ્પા લેવા આવી ગયા અને આપણો કોકો બી આવી ગયો છે. આ કોકો આવી ગયો છે. હવે ગરમી છે તો પી લઈએ. ગાઈસ જો હું ફાઇનલી ઘરે પહોંચી ગઈ છું અને સુરત બધાને વિચાર આવતો હશે અચાનક કેમ સુરત જતી રહીને, કીધું તો ફરફર જ કરે છે, પણ સુરત આવવું પડે એમ હતું. કેમ આવી છું, શું કરવા આવી છું, બધું હું કાલે બ્લોગમાં જણાવીશ. અને આજે તો ફાઇનલી ઘરે પહોંચી ગઈ છું અને બહુ થાકી ગઈ છું, સાડા અગિયાર થઈ ગયા છે અત્યારે. તો અત્યારે આપણે બ્લોગને અહીંયા જ એન્ડ કરીએ અને જો બ્લોગ ગમતા હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આવતીકાલે મળીએ નવા બ્લોગ સાથે. ગુડ નાઇટ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ, હર હર મહાદેવ, જય સિયારામ, બાય બાય.